નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીના પ્રશ્નોની ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તો પ્રશ્નોની કરીએ શરૂઆત. પ્રશ્ન 1, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. તો ખાલી જગ્યામાં કયો શબ્દ આવશે? ઓપ્શન એ અને, બી કે, સી તેથી, ડી પણ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી તેથી. તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. પ્રશ્ન 2, રીમઝીમ રીમઝીમ વરસે ખાલી જગ્યા. ઓપ્શન એ વરસાદ, બી પાણી, સી વાદળ, ડી ફોરા. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ફોરા. પ્રશ્ન 3, જંગલમાં રહે તે બધા જ પ્રાણીઓને ખાલી જગ્યા પ્રાણીઓ કહેવાય. યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેના ઓપ્શન છે ઓપ્શન એ ખૂંખાર, બી પાલતુ, સી વગડાઉ, ડી હિંસક. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી વગડાઉ. પ્રશ્ન 4, કવિતાના આધારે ખોટી જોડ શોધો. ઓપ્શન એ સપના રે સપના લોરી, બી અષાઢી સાંજના વર્ષાગીત, સી હું ને ચંદુ બાળગીત, ડી ચાલ નીકળીએ પ્રવાસ પ્રાર્થના. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ચાલી નીકળીએ પ્રવાસ પ્રાર્થના, એ જોડ ખોટી છે. પ્રશ્ન 5, તમે તમારા pant, shirt, frock, T shirt કે કોઈ પણ ખાલી જગ્યાને અડીને કહો thank you alliance હોવ. ઓપ્શન એ કાપડ, બી વસ્ત્ર, સી દુપટ્ટો, ડી સાડી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી વસ્ત્ર. પ્રશ્ન 6, મૂળ નામ અને પાડેલા નામની સાચી જોડ શોધો. ઓપ્શન એ નદી કાંકરિયા, બી ઇમારત પાવાગઢ, સી વૃક્ષ ખાખરો, ડી રાજ્ય જામનગર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી વૃક્ષ ખાખરો, કારણ કે કાંકરિયા તળાવ છે, પાવાગઢ તીર્થ સ્થળ છે અને જામનગર એક શહેર છે. પ્રશ્ન 7, સાચી જોડણી શોધો. ઓપ્શન એ આરતી, બી મતવાલી, સી ભભૂત, ડી વિનંતી. તો વિદ્યાર્થી મિત્રો, આ ઓપ્શનોમાંથી સાચી જોડણીવાળો શબ્દ છે ઓપ્શન બી મતવાલી.
પ્રશ્ન 8, ટાઢો તે ખાલી જગ્યા જેવો વાય વહાલો વાયરો. ઓપ્શન એ ઠંડો, બી હિમ, સી શીતળ, ડી શીત. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી હિમ. ટાઢો તે હિમ જેવો વાય વહાલો વાયરો. પ્રશ્ન 9, તમે રોજ પૌષ્ટિક આહાર ખાઓ તો તમે કેવા થઈ જાઓ? ઓપ્શન એ ખુશખુશાલ, બી પાતળા, સી હતાશ, ડી હુષ્ટપુષ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી હુષ્ટપુષ્ટ. પ્રશ્ન 10, ગણના પાત્ર શબ્દમાંથી અક્ષર લઈ બનાવેલ શબ્દમાંથી કયો શબ્દ સાચો નથી? ઓપ્શન એ ગણના, બી ગણતરી, સી નાગપાત્ર, ડી નાગણ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી ગણતરી. તો ગણના પાત્ર શબ્દમાંથી ગણતરી શબ્દ બનતો નથી. પ્રશ્ન 11, શીતળ શબ્દનો વિરોધી શબ્દ શોધો. ઓપ્શન એ શીતલ, બી ગરમ, સી ઠંડુ, ડી નવસેકું. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી ગરમ. પ્રશ્ન 12, સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ પંક્તિમાંથી વિશેષણ શોધો. ઓપ્શન એ સાંકળ, બી આંબાની, સી ડાળ, ડી સોનાની. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી સોનાની, એ વિશેષણ છે. પ્રશ્ન 13, ખોટી જોડ શોધો. ઓપ્શન એ અભિનેતા અભિનેત્રી, બી શિષ્ય શિષ્યા, સી બાપા બાપુજી, ડી રંગલો રંગલી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી બાપા બાપુજી, એ જોડ ખોટી છે. પ્રશ્ન 14, સાચી વાક્ય રચના શોધો. ઓપ્શન એ મેં તો સૂરજને પાળ્યો છે, બી મેં તો સૂરજને પાળ્યું છે, સી મેં તો સૂરજની પાળ્યું છે, ડી મેં તો સૂરજનું પાળ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી સાચો જવાબ છે ઓપ્શન એ મેં તો સૂરજને પાળ્યો છે. પ્રશ્ન 15, નાની એટલે? ઓપ્શન એ પપ્પાની મમ્મી, બી પપ્પાની દાદી, સી નાની બેન, ડી મમ્મીની મમ્મી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી મમ્મીની મમ્મી, જેને નાની કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.